નમસ્કાર ગુજરાત મનોમંથન નાઇન માં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર અમદાવાદ ખાતે વારસો ની બંને સીઝન સફળતા બાદ પ્રિયા સરૈયાએ વારસો ત્રણ નું અનાવરણ કર્યું જે ગુજરાતી મ્યુઝિક ઇન્ડસ્ટ્રીઝની વધતી જતી પ્રતિભાવનું પ્રદર્શન કરતી વખતે ગુજરાતની સમૃદ્ધ સાંસ્કૃતિક ટેપેસ્ટ્રીને આગળ વધારે છે ગુજરાતી લોકસંગીત ફ્યુઝન અને આધુનિકતાનો સુંદર સમન્વય એટલે વારસો ત્રણ ગુજરાતના સંગીતની ધરોહર જાળવતું તેને આગળ વધારતું તેમજ તેને હાલના સંગીત સાથે જોડી સેતુનું કાર્ય કરતું તે નામ મોખરે આવે છે એ છે વારસો પ્રિયા સરૈયાના સપના અને મહેનતનું ફળ એટલે વારસો આરંભથી જ વારસો થકી ગુજરાતી સંગીતનો મિજાજ બદલાય તેમ લાગે છે કોક સ્ટુડિયોની જેમ વારસો પણ ગુજરાતી સંગીતને લોકો સુધી અનોખી રીતે પહોંચાડે છે એવું સંગીત છે જે કર્ણપ્રિય પણ છે લોક ભાગે પણ છે અને સાથે અત્યારની પેઢી શોખથી સાંભળી શકે તેવું છે તેમાં લોક સંગીત ફ્યુઝન અને આધુનિકતાનો સુંદર સમન્વય છે વારસોની બંને સિઝનની સ્મારક સફળતા બાદ પ્રિયા સરૈયાએ વારસો ત્રણનું લોન્ચ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે પ્રિયા સરૈયા ગીતાબેન રબારી ભાવનાબેન લાંબડિયા કીર્તિ સાગઠિયા અઘોરી મ્યુઝિક ક્રૂઝ કે ડીપ અને હાર્ડ ડી જય માવાણી ઉપસ્થિત રહ્યા હતા સંજીવ રાજપૂત અમદાવાદ વિચાર તો એવી રીતે આવ્યો જેમ કે જે અમારું ગીત છે ગણપતિનું અને શંકર મહાદેવન જેવો અવાજ ગણપતિ ગીત ગાય એ એટલે સ્વયં શંકર ગણપતિ બેસાડે વારસો માટે એવો વિચાર હતો અને એ સાક્ષાત્કાર થયો અને આવતીકાલે એ ગીત રિલીઝ થવા જઈ રહ્યું છે પ્રથમ પહેલા સમરીએ ગણેશ ધૂંધાળા તો આપ સૌને વિનંતી પ્લીઝ એને જોજો અને ખૂબ પ્રેમ આપજો મેડમ શું કન્ટેન્ટ રહેશે આપણા ગુજરાતી તમે જે રીતે આપણે સિઝન વન અને સિઝન ટુ જે રીતે આપણે ગુજરાતી ફોક મ્યુઝિકને એની સાથે નવા શબ્દો નવા કોમ્પોઝિશનની સાથે આપણે જોડીને કંઈક નવું પ્રસ્તુત કરતા હોઈએ છીએ એ જ રીતે સિઝન થ્રીમાં પણ ફોક મ્યુઝિકની સાથે નવા કોમ્પોઝિશન અને નવું મ્યુઝિક અને ઓરિજિનલ સોંગ્સને પણ આપણે પ્રમોટ કરી રહ્યા